ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને લોકો ઘરમાં મસાલાઓની સાથે આખા વર્ષનું અનાજ પણ ભરતા હોય છે. માર્કેટિંગ યાર્ડમાં અને બજારમાં ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને ગુજરાતમાં ટુકડી અને છાશિયા ઘઉંનું ચલણ વધુ છે, ત્યારે શહેરમાં મોટે ભાગે ટુકડીની માંગ રહેતી હોય છે. ભુજની બજારોમાં વિવિધ ક્વોલિટીના ઘઉં જોવા મળી રહ્યા છે. ભુજ જથ્થાબંધ બજારના વેપારીઓએ સમગ્ર કચ્છ જિલ્લામાંથી ઘઉંની ઘરાકી નીકળી હોવાનું જણાવીને આ વખતે ભાવમાં કોઈ વધારો ન થયો હોવાનું જણાવ્યું હતું.
હાલ નાણાકીય વર્ષ 31/3/25 પૂરો થઈ ગયો છે. 1/4/25થી નાણાકીય વર્ષ નવો શરૂ થયો છે અને એમાં હર હંમેશ મુજબ વેપારીઓ પોતપોતાના નવા જે બધા ચોપડા, ઉઘરાણી બુક કે એના જે પણ હોય એનું પૂજન કરી ને નાણાકીય વર્ષમાં વેપારી એ રીતે એમની પૂજન વિધિ કરીને એ ચોપડાનું શરૂઆત કરતા હોય છે. હાલમાં જે ઘઉંની સિઝન છે તેમાં ગયા વખતે કરતાં થોડોક હાલ અત્યારે વેપાર ઓછો જોવા મળે છે. એનો મુખ્ય કારણ એક એ હોઈ શકે કે થોડોક ઋતુમાં બદલાવને કારણે છેલ્લે છેલ્લે ઘઉં થોડાક બગડી જાય છે અને સડી જાય છે, ધનેરિયા પડી જાય છે, એની અમુક અંશે ફરિયાદ આવતી હોય છે. એટલે ઘર ખર્ચીનો જે ગ્રાહકો છે અત્યારે રેગ્યુલર માલ જોઈએ તો એના કરતાં થોડો માલ ઓછો મંગાવે છે. અને ગયા વર્ષની કમ્પેરમાં આ વખતે ઘઉંના ભાવ થોડાક ઓછા છે ચાલુ ઘઉંમાં, નીચા ભાવના ઘઉંમાં. અને જે ઊંચા ભાવના ઘઉં છે, જે લોકવન ટુકડી જે ઘર ખર્ચી ગ્રાહકો વધુ પડતી ખરીદ કરતા હોય છે, એના ભાવમાં બહુ વધઘટ જોવા નથી મળી આ વખતે. ઘઉંમાં ઘણી વેરાયટીઓ છે, લોકવન, ટુકડી, સોના અને ભાલિયા, એ બધા શું છે, દાઉદખાની, આ બધી અલગ અલગ વેરાયટીઓની હમણાં ડિમાન્ડ હોય છે અને વેપારીઓ અલગ અલગ જાતના બધા ઘઉં અહીં રાખતા હોય છે.
મારું નામ રસિકલાલ પ્રેમચંદ. ઘઉંની અંદર સારી ક્વોલિટી આ વખતે ઘણી સારી થઈ છે અને ટુકડી અને લોકવાન બે આવે છે. નીચામાં ટુકડીના ભાવ 29થી ચાલુ થાય છે અને સારામાં ઊંચામાં કાકા ટુકડી 41ના હોય છે. લોકવાન નીચામાં ચાલુ 29થી થાય છે અને સારામાં કાકા લોકવાન આવે છે, એના ભાવ છે 3840 રૂપિયા. અને કાકા ક્વોલિટી એકદમ સ્ટાન્ડર્ડ માલ આવે છે. ગયા વખત કરતાં ભાવમાં કાંઈ બહુ લાંબો ફરક નથી અને લેવલસરના ભાવ છે અને ક્વોલિટી આ વખતે બહુ સારી થઈ. એટલે આપણા કને કચ્છમાં વાવેતર મોડું છે, પણ સૌરાષ્ટ્રના ઘઉં વહેલા આવી જાય, એટલે સૌરાષ્ટ્રના ઘઉં ચાલુ થઈ ગયા છે. અત્યારે ફૂલ સિઝન છે. ઘઉં સૌરાષ્ટ્રના ઘઉંનો દાણો એકદમ ભરેલો આવે અને એકદમ લાઇટવાળો હોય, જ્યારે આપણા ઘઉં સાધારણ ચીમડાયેલા હોય અને એમાં લાઇટ ન હોય.